Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાં એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે, જેમાં પ્રેમમાં અંધ બનેલા એક યુવકે બદલાની ભાવનામાં યુવતીની બીભત્સ ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. જોકે સુરતની મહિધરપુરા પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીને મહેસાણાથી દબોચી લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, આરોપી કરણ નરેશભાઈ દાતાણી દ્વારા ભોગ બનનારી યુવતીને લગ્નની લાલચ આપી પ્રેમ જાળમાં ફસાવી હતી. લગ્નના બહાને આરોપીએ યુવતી સાથે અનેકવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. દરમિયાન આરોપીએ કેટલીક અંગત પળોની બીભત્સ ક્લિપ્સ પણ બનાવી હતી. સમય જતાં યુવતીને કોઈ કારણોસર આરોપીના ઈરાદા પર શંકા જતા તેણે સંબંધ તોડી નાખવાનો નિર્ણય કર્યો હતો. બ્રેકઅપ બાદ ઉશ્કેરાયેલા કરણ દાતાણીએ યુવતીને બદનામ કરવાના બદ ઈરાદે આ બીભત્સ ક્લિપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ કરી દીધો હતો. પોતાની આબરૂના ધજાગરા થતા જોઈ પીડિતાએ હિંમત ભેગી કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખતા મહિધરપુરા પોલીસ એક્શનમાં આવી હતી. આરોપી ધરપકડથી બચવા માટે ભાગતો ફરતો હતો, પરંતુ પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને લોકેશન ટ્રેસિંગ કરતા આરોપી કરણને મહેસાણા જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યો છે. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે કે આરોપી અન્ય કોઈને પણ આ રીતે શિકાર બનાવ્યો છે કે કેમ.